પોલીસ અને આરોગ્ય વિભાગ દ્વારા હાથીખાનાની બે દુકાનોમાં દરોડા પાડી અંદાજે રૂપિયા 11 લાખના મસાલાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. એસઓજીના પીઆઈ VS પટેલને ભેળસેળયુક્ત મસાલા અંગેની માહિતી મળતા કાલે સવારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી હાથીખાનામાં આસલદાસ નેહલાનીની ગુરુકૃપા ટ્રેડર્સ અને કમલેશ પારસમલ અલવાણીની રાધિકા મસાલા નામની બે દુકાનોમાં દરોડા પાડ્યા હતા. પોલીસ બંને દુકાનોમાંથી 2139 કિલો મરચા પાવડર, 338 કિલો હળદર, 95 કિલો મરી અને 36,800 કિલો ધાણા પાવડર મળી કુલ રૂપિયા 11 લાખની કિંમતના મસાલા સીઝ કર્યા હતા. મસાલાના સેમ્પલોના ટેસ્ટિંગના રિપોર્ટ બાદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી આજથી આશરે 15એક દિવસ પહેલાં વડોદરા શહેર વિસ્તારના કોલેજ અને સ્કૂલની આસપાસથી અલગ અલગ ફૂડ સેમ્પલ્સ આપણે કલેક્ટ કર્યા હતા, જેથી એ જ કામગીરીને વધુ આગળ ધપાવવા માટે આજરોજ વડોદરા શહેર એસઓજી પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગના ઓફિસર્સને સાથે રાખીને હાથીખાના વિસ્તારમાં આવેલ કેટલીક ચોક્કસ જગ્યાએ બોગસ, જેમાં ભેળસેળ કરેલા મરચાં પાવડર છે, હળદર પાવડર છે, ગરમ મસાલા છે, આ પ્રમાણેના વસ્તુઓનું વેચાણ થવાનું જાગૃત નાગરિક તરફથી અમને જાણ કરવામાં આવેલ, જેથી આજ રોજ હાથીખાના વિસ્તારમાં એસઓજી તરફથી રેડ કરવામાં આવેલ છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સાથે રાખીને ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા છે. હાથીખાનામાંથી ગુરુકૃપા ટ્રેડર્સ નામની દુકાનમાંથી અને રાધિકા ટ્રેડર્સની દુકાનમાંથી આશરે 10એક લાખ જેટલો મુદ્દામાલ આપણે સીઝ કર્યા છે અને મરચું, હળદર, ગરમ મસાલાના પાવડર એ બધું મળીને કુલ આશરે 801 કિલો જેવો મુદ્દામાલ આજરોજ સીઝ કરવામાં આવેલ છે. સદર મુદ્દામાલને આપણે એફએસએલ અને ડ્રગ આપણે ફૂડ વિભાગની લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલશું અને જે પણ આગળથી એના જે આવશે એ પ્રમાણે આગળની કાયદેસરની પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.
જો સપોઝ ક્યાં સુધીમાં આ રિપોર્ટ આવશે અને જો આમાં કંઈ ભેળસેળ દેખાયું તો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હા, ચોક્કસથી. જો આમાં રિપોર્ટ જે છે એ 5એક દિવસમાં આરોગ્ય વિભાગ તરફથી અમને સોંપવામાં આવશે અને આમાં આઈપીસીની અલગ અલગ અને ફૂડ સ્ટાન્ડર્ડ્સ એક્ટ જે છે, ફૂડ સેફ્ટી એક્ટ, એના અંતર્ગત જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ ચોક્કસથી કરવામાં આવશે. હા, સામાન્ય રીતે આ પ્રકારના કિસ્સામાં આઈપીસી 272, 273, 120B, 420, 406, 409 આવી રીતે અલગ અલગ ઘણા પ્રકારની સેક્શન્સ જે પ્રમાણે ડ્રગ વિભાગના, આરોગ્ય વિભાગના જે ટેસ્ટિંગ સામે આવશે એના ઉપરથી આપણે આગળની કાર્યવાહી કરશું. હા, આ પ્રકારનો જે મુદ્દામાલ જે છે અમદાવાદથી કોઈ ડીલરે એમને આપ્યા છે એવું પ્રાથમિક તબક્કે દુકાનદારે આપણને જણાવ્યું છે. એ દિશામાં પણ આગળની કાર્યવાહી ચાલુ કરશું. હા, અમારી પોતાની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલે છે, એટલે પહેલાં તો સેમ્પલ્સના ટેસ્ટિંગ આવી જાય પછી આગળ કોઓર્ડિનેશન જે પણ અન્ય કોઈ સંસ્થા પાસેથી લેવાનું હશે એ આપણે લઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.